સહજાત્મ સ્વરૂપ પરમગુરુ ફાગણ સુદ તેરસની જાત્રા અને મનસુખ હું બીજી માને રોડાવાનો નથી. સંદર્ભ જોઈએ. દેવકીના છ પુત્રો પાલિતાણાથી મોક્ષે સિધાવ્યા છે. અત્યારે ત્યાં દેરીરૂપ સ્મારક પણ છે. રુક્મિણીના પુત્ર પ્રદ્યુમ્ન અને શ્યામ તે પણ ત્યાંથી મોક્ષે સિધાવ્યા. તે ભાડવા તીર્થની ફાગણ સુદ તેરસની જાત્રાએ જતા અહીં આ છ ભાઈઓ જે મોક્ષે સિધાવ્યા તેની દેરીના પણ દર્શને ભાવિકજનો દર્શનનો લાભ લે છે. મથુરા નગરીના રાજા ઉગ્રસેનને ધારિણી નામે પટરાણી હતા. એક વખત તેઓ ગર્ભવતી થયા ત્યારે તેમને પતિનું માંસ ખાવાનો દોહ જ જાગ્યો, એટલે તેમણે પોતાના ગર્ભને પતિનો દુશ્મન જાણી જન્મતા જ બાળકને કાંસાની પેટીમાં મૂકી સાથે પોતાની અને રાજાના નામની મુદ્રિકા અને પત્રિકા મૂકી તે પેટી યમુના નદીના વહેણમાં વહેતી મૂકી દીધી. પેટી તરતી તરતી શૌર્યપુર નગરના એક વણિકના હાથમાં આવી અને તેણે અને તેની પત્નીએ તે પોતાના પુત્ર તરીકે તેને મોટો કર્યો. કાંસાની પેટીમાં મળેલો હોવાથી તેનું નામ કંસ રાખ્યું. દસ વર્ષની ઉંમરે તેને વસુદેવના સેવક તરીકે મૂક્યો અને વસુદેવ સાથે તે ઘણી ઘણી કળાઓમાં પારંગત થઈ ગયો. આગળ જતાં કંસે સર્વ હકીકત જાણી, મુદ્રિકા અને પત્રિકાથી સગળી બીના જાણી અને હવે આ કંસને પોતાના પિતા ઉગ્રસેન પ્રત્યે ઘણો દ્વેષ થવા લાગ્યો. તેને મારીને જ જંપું. પોતાના પરાક્રમથી પ્રતિ વાસુદેવ જરાસંઘને રાજી કરી તેની પુત્રી જીવશાને કંસ પરણ્યો અને મથુરા નગરી માગી લીધી. મથુરામાં આવી તેણે ઉગ્રસેન રાજાને કેદ કર્યા. આ ઘટનાથી વૈરાગ્ય પામી ઉગ્રસેન રાજાના કંસથી નાના એવા બીજા પુત્ર અતિમુક્ત સંસાર ત્યાગીને સાધુ થઈ ગયા. એક વખતે કંસે સ્નેહથી વસુદેવને મથુરા આવવા બોલાવ્યા, એટલે સમુદ્ર વિજયી રાજાની આજ્ઞા લઈને આ વસુદેવ મથુરા આવે છે. દેવક રાજાની પુત્રી દેવકી દેવકન્યા જેવી છે, તેને તમારી રાણી ન કરો ત્યાં સુધી હજુ તમો સર્વાંગે સુખી ન કહેવાઓ. આ પ્રમાણે કંસે તેને સમજ આપી. વસુદેવે કબૂલ કર્યું અને કંસની સાથે દેવકીને લેવા જવા ચાલ્યા. વસુદેવ અને દેવકીનો આગળ જતા વિવાહ ઉત્સવ પણ થયો. દેવકીના પિતા દેવકે વસુદેવને પહેરામણીમાં સોનું, રૂપું, દસ ગોકુળના પતિ એવા નંદને કોટી ગાયો સાથે ભેટ ધરી. વસુદેવ અને કંસ નંદ સહિત મથુરા નગરીમાં આવ્યા. કંસે પોતાના દિલોજાન મિત્ર એવા વસુદેવના વિવાહની ખુશાલી માટે મોટો મહોત્સવ આરંભ્યો. કંસના અનુજ બંધુ અતિમુક્ત મુનિ વિહાર કરતાં કરતાં કંસને ઘેર પારણાને માટે આવ્યા.
મદિરાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એવી કંસની પત્ની જીવેશા બોલી, અરે દિયર, આજે વિવાહ ઉત્સવને દિવસે તમે આવ્યા, બહુ સારું કર્યું. આ પ્રમાણે કહી તે મદિરાના નશામાં જ મુનિને કંઠે વળગી પડી અને ભેટીને નાચવા લાગી. જ્ઞાની એવા મુનિએ કહ્યું કે જેને નિમિત્તે આ ઉત્સવ થઈ રહ્યો છે તેનો સાતમો ગર્ભ એ તારા પતિ કંસનો અને તારા પિતા જરાસંઘનો અણનાર થશે. કંસે બચવાના ઉપાય તરીકે વસુદેવની પાસે દેવકીના ભાવિ સાત ગર્ભની માગણી કરી, જે વસુદેવે કબૂલ કર્યું. મૂળ વૃત્તાંતને નહીં જાણનાર દેવકીએ પણ તે કબૂલ્યું કે હે બંધુ, તારી ઈચ્છા પ્રમાણે જ થાઓ. આ અરસામાં બધિલપુરમાં નાગ નામે એક શેઠ રહેતો હતો. તેને સુલસા નામે સ્ત્રી હતી. તે બંને શ્રાવક ધર્મ પાળતા હતા. અતિમુક્ત મુનિ આ સુલસાના સંબંધમાં તેની બાલ્યવયમાં તેણે કહ્યું હતું કે આ બાલા વંધ્યા થશે, પરણીને કદાચ ગર્ભ રહેશે છતાં કસુવાવડ થયા કરશે, એટલે નિસંતાન જ રહેશે. એકવાર એક દેવતાએ અવધિ જ્ઞાનથી આ વૃત્તાંત જાણીને કહ્યું, કંસે મારવાને માટે દેવકીના ગર્ભ માગ્યા છે તે હું તને તારા પ્રસવ સમયે અર્પણ કરી અદલી બદલી કરીને ચાલ્યો જઈશ. દેવકી અને સુલસા એકી સાથે સગર્ભા થયા. બંને સાથે જ ગર્ભને જન્મ આપ્યો. એટલે સુલસાના મૃત ગર્ભને ઠેકાણે તે દેવતાએ દેવકીના સજીવન ગર્ભને મૂક્યા અને સુલસાના મૃત ગર્ભ દેવકીની પાસે મૂકી દીધા. એવી રીતે તે દેવતાએ ફેરફાર તો કરી લીધો. કંસે પેલી સુલસાના મૃત ગર્ભને પથ્થરની શિલા ઉપર અફળાવ્યા, જાણે પોતે દેવકીના પુત્રોને મારે છે અને મારી નાખ્યાનું માનવા લાગ્યો અને આનંદ પણ વેદવા લાગ્યો. એ રીતે દેવકીના ખરા છ ગર્ભો પુત્રની જેમ તેનું સ્તનપાન કરીને સુખે સુખે વૃદ્ધિ પામવા લાગ્યા. તેમના નામો અનિકયશ, અનંતસેન, અજીતસેન, નિયતારી, દેવયશા અને શત્રસેન એવા પાડ્યા. ભગવાન નેમિનાથ એક વખત વિહાર કરતાં કરતાં બધિલપુર નગરે પધાર્યા. ત્યાં સુલસા અને નાગના પુત્રો કે જે દેવકીના ઉદરથી મૂળે તો ઉત્પન્ન થયા હતા અને જેમને નૈગમેશી દેવતાએ લાવીને સુલસાને સોંપ્યા હતા તે પણ ત્યાં રહેતા જ હતા. તેઓ પ્રત્યેક બત્રીસ બત્રીસ કન્યાઓને પરણ્યા હતા. ભગવાન શ્રી નેમિનાથના બોધથી વૈરાગ ઉપજ્યો અને વ્રત ગ્રહણ કરે છે. છ ચરમ શરીરી હતા. શ્રી નેમિનાથ વિહાર કરતાં કરતાં દ્વારકા પહોંચ્યા. ઉપવનમાં સમવસર્યા. તે સમયે દેવકીના છ પુત્રોએ છઠ તપના પારણાને અર્થે બે બેની જોડી થઈ ત્રણ ભાગે જુદા જુદા વોરવા માટે દ્વારકામાં પ્રવેશ કર્યો. તેમાં પ્રથમ અનિયશા અને અનંતસેન દેવકીને ઘેર ગયા. તેઓને કૃષ્ણના જેવા જોઈ દેવકીને ઘણો હર્ષ થયો અને સિંહ કેસરિયા મોદકથી તેમને પ્રતિલાભિત કર્યા.
તેઓ ત્યાંથી બીજે પધાર્યા. એટલામાં તેના સહોદર અજીતસેન અને નિહતશત્રુ નામે બે મહામુનિ તે પણ આવી પહોંચ્યા. તેમણે પણ દેવકીએ ભાવથી પ્રતિલાભિત કર્યા. એટલામાં ત્રીજું જોડું દેવયશા અને શત્રસેન નામે એ બે મુનિ પણ ત્યાં પધાર્યા. તેમને નમસ્કાર કરી બે હાથ જોડીને દેવકીએ વિનયપૂર્વક પૂછ્યું, હે મુનિરાજ, શું તમે અહીં વારંવાર આવો છો? તે કોઈ મોહ છે કે હું જ મતિભ્રમથી તમને એક માનું છું? મુનિઓને યોગ્ય સુસ્તો આહાર બીજે કંઈ ગામમાં મળતો નથી કે શું? મુનિ શાંતિથી બોલ્યા, અમને કોઈ મોહ થયો નથી. અમે તો છ સહોદર ભાઈઓ છીએ. ચહેરા બધાના સરખા જણાય છે. બદિલપુરના મૂળે રહેવાસી અને સુલસા અને નાગદેવના પુત્રો છીએ. ભગવાન શ્રી નેમિનાથ પાસેથી ધર્મ સાંભળી અમે છએ બંધુએ એકી સાથે દીક્ષા લીધી છે. આજે બે બેના ત્રણ જોડા થઈ વોરવા નીકળેલા છીએ. તે ત્રણેય યુગલ અનુક્રમે તમારે ઘેર આવ્યા છીએ. ફરી ફરીને અમે આવતા નથી. તે સાંભળી દેવકી વિચારમાં પડ્યા કે આ છએ મુનિઓ તો કૃષ્ણના જેવા કેમ હશે? તેમનામાં જરા જેટલું પણ ફરક નથી. યાદ આવ્યું કે પોતાને અતિમુક્ત મુનિએ નાનપણમાં પણ કહ્યું હતું કે તારે આઠ પુત્રો થશે અને તે જીવતા રહેશે, તો શું આ છએ મારા પુત્રો તો નહીં હોય? આવો વિચાર કરી બીજે દિવસે દેવકી સમવસરણમાં ભગવાન શ્રી નેમિનાથને પૂછવા ગયા. દેવકીના મનના અંતરંગ ભાવ જાણીને વગર પૂછે જ ભગવાને કહ્યું કે હે દેવકી, તમે કાલે જોયા તે છ એ તમારા જ પુત્રો છે. દેવતાએ જીવતા જ તમારી પાસેથી લઈ અને સુલસાને સોંપ્યા હતા. પછી ત્યાં તે છ સાધુઓને જોઈને દેવકીના સ્તનમાં પૈ ઝરવા લાગ્યું. તેણે છ મુનિને પ્રેમથી વંદના કરી અને મારા ઉદરમાંથી જન્મ લેનાર ફક્ત આ કૃષ્ણને રાજ મળ્યું અને આ છને તો મોક્ષનું રાજ મળવાનું છે, એટલે રાજી થયા. સાથે એટલો ખેદ પણ થયો કે તમારામાંથી મેં કોઈને રમાડ્યા કે ઉછેર્યા નથી, તેનું શું? ભગવાન નેમિનાથ બોલ્યા, દેવકી, વૃથા ખેદ શા માટે કરો છો? પૂર્વજન્મના કૃત્યનું આ ફળ તે આ ભવે આવી ઊભું છે, ભોગવ્યા વગર છૂટકો નથી. પૂર્વભવમાં તમારી શોક્ય એટલે સપત્નીના સાત રત્નો ચોર્યા હતા, તેના દંડ રૂપે આવું બનવા પામ્યું છે. જ્યારે તે શોક્ય પત્ની બહુ રડેલી ત્યારે તમે એક રત્ન પાછું આપ્યું, તે શ્રીકૃષ્ણ બચી ગયા. દેવકી શ્રીકૃષ્ણને કહે છે કે બાળપણમાં નંદને ઘેરે તું મોટો થયો અને બીજા બધા બંધુ સહોદર નાગ સારસ્વાને ઘેરે ઉછર્યા. મેં તો સાતમાંથી એક પુત્રને પણ બાલ્યવયમાં રમાડ્યા નહીં. મારો ખોળો તો ખાલી ને ખાલી જ. હઠ પકડી કે મારે એક સંતાન જોઈએ જ. સૌધર્મ ઇન્દ્રના સેનાપતિ નૈગમેશી દેવની મદદથી આ દેવકીને આઠમો પુત્ર તો મળ્યો, પણ એ શરત સાથે કે તે બાળક નાની ઉંમરે જ સંન્યાસ લેશે. સમય પાકતા પુત્ર તો અવતર્યો, ગત સુકુમાર નામ. જાણે બીજા કૃષ્ણ હોય તેવા એ દેવ સમાન પુત્રનું દેવકી લાલન પાલન હોંશે હોંશે કરવા લાગ્યા. સાથે એ પણ એને યાદ આવે કે આ નાની ઉંમરે જ દીક્ષા લેવાના છે. સોમલ બ્રાહ્મણની ક્ષત્રિયણી સ્ત્રીથી ઉત્પન્ન થયેલી સોમા નામની એક સ્વરૂપ વર્ણ સંપન્ન કન્યાની સાથે તેનું સગપણ પણ કર્યું. એક વખત ભગવાન શ્રી નેમિનાથ દ્વારિકામાં સમાવેશ રહ્યા. તેમની પાસે જઈને ગત સુકુમારે દેશના સાંભળી, દેશના ઝીલી લીધી. ઉત્કૃષ્ટ નિર્વેદ અને સંવેગ જાગ્યો કે હવે મારે મોક્ષે જ જવું છે, હમણાં જ મોક્ષે જવું છે, તત્કાલ. ભગવાન કહે છે, તારે હજુ હજાર હજાર ભવ બાકી છે. હું તમો કહો તે કરવા તૈયાર છું ભગવાન, મારે મોક્ષે હમણાં જ જવું છે. આ બાળ હઠ. હમણાં જ સંયમ અંગીકાર કરી સ્મશાનમાં સમભાવે કાવસકમાં ધ્યાન ધરી ઊભો રહે, મોક્ષે જઈશ. આજ્ઞા શિરોમાન્ય કરી અને માતા પિતાની આજ્ઞા મેળવવા પ્રભુની પાસેથી તુરત જ ઘેર દોડે છે. જ્યારે ગત સુકુમાળે દીક્ષા લીધી ત્યારે પુત્ર વિયોગના દુઃખે રુદન કરતા માતા દેવકી બોલ્યા, પુત્ર મને રોવડાવી, હવે બીજી માને રોવડાવતો નહીં, એટલે કે એવી સાધના કરજે કે ફરી તારે જન્મ જ લેવો ન પડે. ભગવાન નેમિનાથની આજ્ઞા લઈ તાજા મુંડન કરેલ મસ્તકે આ બાળ મુનિ ગત સુકુમાર સ્મશાનમાં કાયોત્સર્ગ ધ્યાને ઊભા રહ્યા. લગ્ન થયા પહેલાં જ પોતાની પુત્રીનું સુખ જવાના દ્વેષથી તે સોમલ બ્રાહ્મણને ભયંકર ક્રોધ વ્યાપ્યો. ગત સુકુમારનો શોધ કરતાં કરતાં સ્મશાનમાં આવી ચડે છે અને જે મહામુનિ ગત સુકુમાર એકાગ્ર વિશુદ્ધ ભાવથી કાયોત્સર્ગ ધ્યાનમાં છે ત્યાં આવી કોમળ ગત સુકુમારના માથા પર ચીકણી માટીની વાડ કરી અંદર ધગધગતા અંગારા ભરે છે. ગત સુકુમારનો કોમળ દેહ ભડ ભડ બળવા માંડ્યો, પણ સંભાવ પરિણામમાં જ રહે છે અને વિશુદ્ધ પરિણામથી અડગ રહી સંભાવથી તે અસહ્ય વેદના સહીને સર્વજ્ઞ સર્વદર્શી થઈ અનંત જીવન સુખને પામ્યા, મુક્તિ વર્યા. સુલસાને ઘેર ઉછરેલ દેવકીના છ પુત્રો મુનિઓ તપ અને સંયમમાં તત્પર થઈ કેવળી થયા અને પાલિતાણાથી સિદ્ધ થયા. પરમ કૃપાળુદેવે ચૈત્રવદ ચોથને દિવસે સંવંત ઓગણીસો સત્તાવનમાં રાજકોટ ક્ષેત્રે ભાઈ મનસુખને સ્પષ્ટ પ્રકાશ્યું કે હવે પછી હું કોઈ પણ માને રોવડાવીશ નહીં. આ અંગેનો સ્પષ્ટ ઉલ્લેખ વકીલ શ્રી નવલચંદ ડોસા અને મેજિસ્ટ્રેટ શ્રી ધારસીભાઈ સંઘવી દ્વારા સંયુક્ત રીતે લખાયેલ એક પત્રમાં, કે જે આખો પત્ર સત્સંગ સંજીવની ચોથી આવૃત્તિમાં ત્રણસો ને એકોતેરમાં પાના ઉપર છે. આ પત્ર નોટરી એટલે મેજિસ્ટ્રેટે સહી કરેલો પત્ર છે, નોટરાઇઝ થઈ ગયો. સાબિતીવાળી વાત, હું બીજી માને રોડાવવાનો નથી. પરિભ્રમણના પ્રત્યાખાન. ચંચળબેન, હું બીજો ભવ કરવાનો નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.